ચાલો મિત્રો, જય ગણેશા કિચન મેં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવવા જઈ રહી છું ઘઉંના લોટની ઘી દૂધની ભાખરી. એમાં મેં લીધું છે 3 વાટકી ઘઉંનો લોટ લીધો છે, જીરું છે અને ચોખ્ખું ઘી છે જે મેં ગરમ કરી લીધું છે, અને આ દૂધ છે જે પણ મેં નવસેકું કરી લીધું છે. હવે આમાં આપણે પહેલાં નાખીશું ઘી, નાખીશું, પછી જીરું નાખીશું અને એને સારું મીઠું નાખીશું સ્વાદ અનુસાર. એને આપણે સારો એવો મસળી લઈશું, સરસ મજાનો પોચો. ઘીનું મણ થોડું વધારે નાખ્યું છે એટલે એકદમ ભાખરી એકદમ ક્રિસ્પી થશે, સરસ લાગશે. ઘરડા માણસ હોય કે નાનું બાળક હોય એ પણ આરામથી ખાઈ શકે એવો મેં ભાખરીનો લોટ ભાખરી કરવા થશે, એકદમ પોચી પોચી થશે ભાખરી, જે ચા દૂધ જોડે પણ બહુ સરસ લાગે છે. પહેલાં આવી રીતે આપણે સરસ મજાનું મસળી અને સરખો કરી લઈશું. પછી આપણે એનો દૂધથી લોટ બાંધવો છે. મેં પાણીની જગ્યાએ આપણે અહીંયા દૂધ વાપરીએ છીએ, એટલે દૂધને ઘીને એની ભાખરી એકદમ સરસ સ્વાદિષ્ટ લાગે છે, મીઠી પણ લાગે છે અને ખાવામાં પણ બહુ સરસ એકદમ પોચી રૂ જેવી હોય છે. હવે આ જે નવસેકું દૂધ થઈ ગયું છે એનાથી આપણે લોટ બાંધવાનો છે. આની મેં તમે થોડી મેથી નાખવી હોય તો નાખી શકો છો, એ પણ બહુ સરસ લાગશે. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે એની આપણે ભાખરી બનાવી લઈશું. આ આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે, ઘી, દૂધ, જીરા, મીઠાની સરસ. આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે. એ ભાખરી સાથે મરચાં અથવા ચા કોફી બહુ સરસ લાગે છે અને હેલ્થ માટે પણ સારું છે. સવારનો નાસ્તો આમે આયુર્વેદિકમાં કહેવાય છે કે સવારમાં ઘીવાળું કંઈક ખાવાનું, તો આ પણ તમે ખાઈ શકો છો. નાસ્તા માટેનો સુપર બેસ્ટ નાસ્તો છે આ તો.